સુરત જિલ્લાના પીપોદરા ગામની હદમાં બનેલી કોપર વાયર ચોરીના ગુનાના ભેદને ઉકેલવામાં સુરત જિલ્લા પોલીસને સફળતા મળી હતી. પોલીસે ચોરીમાં ગયેલા કોપરના જથ્થા સહિત કુલ દસ લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. સુરત જિલ્લામાં દિન પ્રતિદિન તસ્કરોનો તરખાટ વધી રહ્યો છે. તસ્કરોના તરખાટને લઈને લોકોમાં ભય જોવા મળી રહ્યો છે, ત્યારે થોડા દિવસ અગાઉ કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના પીપોદરા ખાતે આવેલી એક્ટિવ ઇલેક્ટ્રોનિક્સ ફેક્ટરીમાં રૂપિયા આઠ લાખ ચાલીસ હજારની કિંમતના નવસો ને ઓગણએંસી કિલોગ્રામ કોપર વાયરના બોક્સની ચોરી થઈ હતી, જે ઘટનાની જાણ કોસંબા પોલીસને કરાઈ હતી. સ્થળ પર દોડી ગયેલી પોલીસે ફેક્ટરીના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તસ્કરો કોપર વાયરના બોક્સની ચોરી કરતા નજરે ચડ્યા હતા. આ ગુનાનો ઝડપથી ઉકેલ લાવવા માટે સુરત જિલ્લા એલસીબી, પેરોલ ફર્લો સ્ક્વોડ અને કોસંબા પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે સઘન તપાસ હાથ ધરી. આ દરમિયાન પોલીસને ચોક્કસ માહિતી મળી કે ચોરીનો માલ એક tempo G J zero six A V પાંત્રીસ જીરો ચારમાં ભરીને અંકલેશ્વર તરફ વેચાણ માટે લઈ જવામાં આવી રહ્યો છે અને તેની આગળ એક Maruti Swift car H R S one C G ચોર્યાસી તેતાલીસ પાયલોટિંગ કરી રહી છે. આ માહિતીના આધારે પોલીસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કોસંબા બ્રિજ પાસે નાકાબંધી કરી ચોરીનો માલ ભરેલો ટેમ્પો અને પાયલોટિંગ કરતી સ્વિફ્ટ કાર આવતા જ પોલીસે તેમને ઝડપી પાડ્યા. ટેમ્પોની તલાશી લેતા તેમાંથી ચોરીના કોપર વાયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સઘન પૂછપરછ કરતા આરોપીઓએ આ ગુનો આચર્યો હોવાની કબૂલાત કરી. આ સાથે તેઓ આ ચોરીનો માલ અંકલેશ્વરમાં વેચવા જઈ રહ્યા હોવાનું પણ જણાવ્યું. પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. ઝડપાયેલા આરોપીઓના નામ મોહમ્મદ સદ્દામ ઉમર હુસેન, ચોત્રીસ, રહેઠાણ વેદાંત સર્કલ, સુરત, મૂળ રહેઠાણ રાજસ્થાન. મોહમ્મદ તુફિક કરીમ શાહ, ત્રીસ વર્ષ, રહેઠાણ હયાતનગર સોસાયટી, સુરત, મૂળ રહેઠાણ હરિયાણા. સપાત અસરુ ફકીર, અઠ્યાવીસ, રહેઠાણ વેદાંત સર્કલ, સુરત, મૂળ રહેઠાણ રાજસ્થાન. ઝડપાયેલો મુદ્દામાલ છસો સાઠ કિલોગ્રામ કોપર વાયરનો સ્ક્રેપનો જથ્થો, કિંમત રૂપિયા પાંચ લાખ એકસઠ હજાર. ટાટા છોટા હાથી tempo number G J zero six A V પાંત્રીસ જીરો ચાર, કિંમત રૂપિયા દોઢ લાખ. Maruti Swift car number H R એકાવન સીજી ચોર્યાસી તેતાલીસ, કિંમત રૂપિયા ત્રણ લાખ. ત્રણ મોબાઈલ ફોન, કિંમત રૂપિયા પંદર હજાર, કુલ કિંમત દસ લાખ છવ્વીસ હજાર. આ ગુનામાં સંડોવાયેલા અન્ય વોન્ટેડ આરોપી લક્ષ્મણ ગફર અને અમરામ મારવાડીને પકડવા માટે વધુ તપાસ ચાલી રહી છે.
ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના કલાક એક પંદરથી ત્રણને ચાલીસ દરમિયાન એક ચોરીની ઘટના, જે પીપોદરામાં આવેલી એક્ટિવ ઇલેક્ટ્રોનિક નામની ફેક્ટરી આવેલી છે, ત્યાં કોપર વાયર જેનો વજન નવસો ને ઓગણએંસી કિલોગ્રામ, જેની કુલ કિંમત આઠ લાખ ચાલીસ હજારની ચોરીની ઘટના બનાવ બનેલી.
તેની તાત્કાલિક કોસંબા પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો તથા કોસંબાની ટીમો બનાવી એક્શન પ્લાન કરવામાં આવેલો ગુનો ડિટેક્ટ કરવા માટે. ગઈકાલે કોસંબા પોલીસ તથા એલસીબીના માણસોને માહિતી મળેલી કે આ ચોરીમાં ગયેલો મુદ્દામાલ વેચાણ અર્થે અંકલેશ્વર તરફ જઈ રહેલો છે, જેથી તાત્કાલિક કોસંબા બ્રિજ નીચે નાકાબંધી કરવામાં આવેલી. નાકાબંધી દરમિયાન પાયલોટિંગ કરતી એક સ્વિફ્ટ ગાડી તથા એક છોટા હાથી ગાડી મળી આવી, જે શંકાસ્પદ હાલતમાં હોય તેમાં ચેક કરતા ચોરીમાં ગયેલો કોપર વાયર હોય જેની અને તેમાં હોય ઈસમોએ કબૂલાત કરેલી કે આ ચોરીનો વાયર છે અને અંકલેશ્વર તરફ વેચવા જઈ રહ્યા છે. જે ગાડીમાં રહેલો કોપર વાયર જેની છસો ને સાઠ કિલો, જેનો કિંમત પાંચ લાખ એકસઠ હજાર તથા ટાટા છોટા હાથી જેની કિંમત દોઢ લાખ તથા મારુતિ સ્વિફ્ટ ગાડી તેની કુલ કિંમત ત્રણ લાખ રૂપિયા એમ મળી કુલ મુદ્દામાલ દસ લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ ગુનાના કામે કબજે કરવામાં આવેલ છે. અને વિધિ પાયલોટિંગ કરનાર ઈસમ તથા અન્ય બે ઈસમો જે છોટા હાથી ગાડીમાં હોય તેમની વિધિવત રીતે ધરપકડ કરવામાં આવેલી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટ દ્વારા ત્રણ આરોપીના ચાર દિવસના રિમાન્ડ મળેલ છે અને હાલ આ ચોરી કરનાર ચાર આરોપી વોન્ટેડ હોય જેની હાલ તપાસ ચાલુ છે.